તમને આજે એક એવી વાત કરવી છે કે જે આપણા ભારતીય સમાજને શરમમાં મૂકી દેશે. લોકો કહે છે ને કે હવે તો ક્યાં પહેલા જેવું રહ્યું છે એમ, હવે તો આપણે બધા સરખા જ છીએ. પણ સમાજ તો દૂર, દેશની જેલમાં પણ જાતિ જોવામાં આવે છે. અને આ મુદ્દો એટલો ગંભીર છે કે ખુદ સુપ્રીમ કોર્ટને આમાં વચ્ચે આવવું પડ્યું. શું છે પૂરેપૂરો મામલો, એના વિશે વિસ્તારે વાત કરવી છે મારે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. દેશની સુપ્રીમ કોર્ટમાં એક મહત્વના ચુકાદામાં કહેવામાં આવ્યું છે કે દેશની જેલમાં જે વ્યવસ્થા છે એમાં જાતિ વ્યવસ્થા ખતમ કરી દેવી જોઈએ. સુપ્રીમ કોર્ટને આ નિર્ણય ઉપર એટલા માટે આવવું પડ્યું કારણ કે જેલમાં કેદીઓની જાતિના આધારે એમને કામ આપવામાં આવતા હતા. આખી વાત જાણે એમ છે કે એક પત્રકાર છે જેમનું નામ છે સુકન્યા શાંતના, એમણે સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી. તેમણે કહ્યું કે ભારતના 17 જેટલા રાજ્યો છે કે જેમાં જેલમાં કેદીઓ જે લોકો છે, કેદી જે કોઈ પણ છે, એ જાતિગત ભેદભાવ સહન કરી રહ્યા છે. સુનાવણીમાં એવું બહાર આવ્યું કે અમુક કેદીઓને મામૂલી કામ કરાવડાવવામાં આવે છે અને એ કરવા માટે એને દબાણ કરાવડાવવામાં આવે છે. કેદીઓની જાતિ જોઈ અને એમને ગટર સાફ કરાવડાવે છે, ટાંકી સાફ કરાવડાવે છે, કોઈનું મળ સાફ કરાવડાવે છે. જ્યારે બીજા ઘણા બધા છે એમની પાસે વળન કામ કરાવડાવે છે, સુથાર કામ કરાવડાવે છે અને બીજા ઘણા બધા કામો કરાવડાવે છે. હવે આ એક બંધારણીય મામલો છે, સુપ્રીમ કોર્ટમાં ગયો છે અને અહીંયા ભેદભાવ છે. તો સુપ્રીમ કોર્ટમાં ગયો તો જે ન્યાયમૂર્તિ છે આપણા સુપ્રીમ કોર્ટના, જેમનું નામ છે ડીવાય ચંદ્રચૂડ અને જસ્ટિસ પારડીવાલા છે, એમણે આ ઘટના ઉપર ભારે નારાજગી દેખાડી કે આ તમે કરી શું રહ્યા છો, જેલમાં પણ જાતિ? સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ છે ડીવાય ચંદ્રચૂડ, એમણે કહ્યું કે આપણા સમાજમાં જાતિના આધારે અલગ અલગ વર્તન કરવામાં આવે એ તો બરોબર ના કહેવાય ભાઈ. તેમણે એવી રીતના વાત કરી કે દરેક વ્યક્તિ એની પૃષ્ઠભૂમિને ધ્યાનમાં લીધા વિના સમાન વર્તન અને ગૌરવને પાત્ર છે. સુપ્રીમ કોર્ટમાં આદેશ આપવામાં આવ્યો કે તમામ રાજ્યો, જે રાજ્યની સરકારો છે, એ જાતિના ભેદભાવને પ્રોત્સાહન આપતા કોઈ પણ નિયમો છે એને જેલ મેન્યુઅલમાંથી ઘટાવી દે, હટાવો, આ બધાને બદલાવો કરો, સુધારો કરો અને આ સાથે તમામ લોકોને એમની આવડત મુજબ એમને કામ આપો તમે, એવો આગ્રહ સુપ્રીમ કોર્ટે ખુદે કર્યો છે. એવું પણ સુપ્રીમ કોર્ટનું માનવું છે કે આનાથી શું થશે ખબર છે? સામાજિક ન્યાયને પ્રોત્સાહન મળશે, એવું સુપ્રીમ કોર્ટનું કહેવું છે, જ્યારે આ બધું ખતમ થઈ જશે તો. પત્રકાર સુકન્યા શાંતનાની વાત કરીએ તો એમની અરજી સુપ્રીમ કોર્ટે 2020ના આધારે તૈયાર કરેલા જે સંશોધન છે એના ઉપર એમણે વાત રાખી છે. આ સંશોધન મુજબ જેલમાં જાતિ ભેદભાવના ઉદાહરણના દસ્તાવેજીકરણ છે ને એ બધા જ કરવામાં આવ્યા છે. આ સંશોધનમાં એવું પણ લખવામાં આવ્યું છે કે જે કોઈ પણ કેદી છે જેલમાં, એને જાતિના આધારે કામ સોંપવામાં આવે જો કે સરકારે સુપ્રીમ કોર્ટના અંદર એવી રીતના દલીલ રાખી છે કે જાતિના આધારે તો અમે કોઈ કામ આપતા જ નથી. હવે કોર્ટે આ મામલે તપાસ કરી તો પછી ખબર પડી કે ઉત્તર પ્રદેશ છે, પશ્ચિમ બંગાળ છે, આ બધા રાજ્યો એવા છે કે જેની જેલમાં જે નિયમો છે એ જાતિના આધારે કામ કરાવડાવે છે. એવી વાત સુપ્રીમ કોર્ટમાં ખુલી. સુપ્રીમ કોર્ટે આવા અન્યાયવાળા નિયમોને રાખવા બદલ રાજ્યોને ઠપકો પણ આપ્યો કે તમે કરી શું રહ્યા છો? સુપ્રીમ કોર્ટે કહ્યું કે રાજ્ય, કેન્દ્ર અને કેન્દ્ર શાસિત પ્રદેશ બધા જ લોકો કોઈને જાતિ આધારે કામ આપવામાં ન આવે એ સુનિશ્ચિત કરે. સુપ્રીમ કોર્ટનું આ મામલે માનવું છે કે આવા નિર્ણયથી જેલમાં જાતિ આધારે જે કોઈ પણ ભેદભાવ થાય છે એ બંધ થશે. પણ સમાજમાં ચાલી રહેલી આ બદીઓ ઉપર તમારું શું કહેવું છે તમે અમને જણાવો. ધન્યવાદ.